હેલો મિત્રો, કેમ છો? આગળના વિડીયોમાં આપણે 1, 2, 3, 4, 5 અને 10ની વિભાજ્યતાની ચાવી વિશે શીખી ગયા. ઓકે, તો આ વિડીયોમાં આપણે 6, 9, 8, 11 અને 12ની વિભાજ્યતાની ચાવી વિશે શીખીશું. ઓકે, જો હવે 6ની વિભાજ્યતાની ચાવી. કોઈ પણ બેકી સંખ્યા, કેવી સંખ્યા છે? બેકી સંખ્યાને 3 વડે નિઃશેષ ભાગી શકાય. કેવા ભાગી શકાય? નિઃશેષ, જેનો શેષ કેટલો હોય? 0. તો તે સંખ્યાને 6 વડે ભાગી શકાય છે. ઓકે, આ છે 6ની વિભાજ્યતાની ચાવી. કોઈ પણ બેકી સંખ્યાને 3 વડે ભાગી શકાય તો તે સંખ્યાને 6 વડે ભાગી શકાય છે. તમે બેકી સંખ્યા વિશે તો જાણો જ છો. બેકી સંખ્યા કોને કહેવાય? તો કે જે સંખ્યાનો એકમનો અંક 0, 2, 4, 6, 8 કે 6 8 હોય તો તે સંખ્યાને બેકી સંખ્યા કહે છે. ઓકે, તો 6ની વિભાજનની ચાવી માટે તમને 3 અને 2ની વિભાજનની ચાવી આવડવી જરૂરી છે. હવે એક્ઝામ્પલ જોઈશું તો તેનાથી તમને પૂરેપૂરો ખ્યાલ આવી જશે. હવે 438, 438 છે. પહેલાં એના બધા અંક, હવે જો 438માં છેલ્લો અંક શું છે? 8 છે. તો એ સંખ્યા કેવી થઈ? બેકી સંખ્યા. હવે એના અંકોનો સરવાળો કરીએ. 4 વત્તા 3 વત્તા 8, 4 ને 3 7, 7 ને 8 કેટલા થશે? 15. તો અહીંયા જો 15 મળ્યા, 15ને 3 વડે ભગાશે? તો કે હા, 15ને 3 વડે ભાગી શકાય છે. 15ને 3 વડે ભાગી શકાય છે. તો આ 438ને 3 વડે ભાગી શકાય. ઓકે, 3 વડે પણ ભાગી શકાય છે અને બેકી સંખ્યા છે. તો 438ને 6 વડે ભાગી શકાય. ઓકે, હવે ચલો 438 આપણે 6 વડે ભાગીએ. 438 ભાગ્યા 6, 7 6 42, 0, 3માંથી 2 જાય તો 1, ઉપરથી ઉતાર્યા 8, 6 તરી 18, 0 0. જો નિઃશેષ ભાગી શકાય. છેદ કેવો આવે છે? 0, એટલે એને શું કહેવાય? નિઃશેષ કહેવાય. કે જેનો છેદ 0 હોય તો તે નિઃશેષ કહેવાય. ઓકે, હવે બીજી સંખ્યા લઈએ, થોડી મોટી સંખ્યા લઈએ તો તમને વધારે ખ્યાલ આવે. 53,844. જો આ સંખ્યાને આપણે એકદમ જોઈશું તો આપણને ખ્યાલ નહીં આવે કે એને 6 વડે ભગાશે કે નહીં ભગાય. પણ એના માટે પહેલાં જો શું જોવાનું કે બેકી સંખ્યા છે કે નહીં? તો કે હા, એકમનો અંક 4 છે, એટલે કેવી સંખ્યા થશે? બેકી સંખ્યા. હવે એના બધા અંકોનો સરવાળો કરીએ તો 5 વત્તા 3 વત્તા 8 વત્તા 4 વત્તા 4, તો 5 ને 3 8, 8 ને 8 16, 16 ને 4 20, 20 ને 4 24. તો કેટલો સરવાળો થાય છે? 24. 24ને 3 વડે ભાગી શકાય છે. કેટલા વડે ભાગી શકાય છે? 3 વડે. ઓકે, 24ને 3 વડે ભાગી શકાય, માટે 53,844ને 3 વડે ભાગી શકાય. તો 3 વડે જે કોઈ પણ બેકી સંખ્યાને 3 વડે ભગાય તો એને એ સંખ્યાને 6 વડે ભાગી શકાય. તો માટે 53,844ને 6 વડે ભાગી શકાય. ઓકે, હવે ભાગી જોઈએ. ચલો, 53,844 6 8 6 48. જો અહીંયા 13, અહીંયા વધશે 4. 13માંથી 8 જાય તો 5, ઉપર 4માંથી 4 જાય તો 0, ઉપર ઉતાર્યા 8, 58 જાય તો 6 9 54. ઓકે, 5માંથી 5 જાય તો 0, 8માંથી 4 જાય તો 4, ઉપરથી ઉતાર્યા 4, 6 7 42, 4માંથી 4 જાય તો 0, 4માંથી 2 જશે તો 2, ઉપરથી ઉતાર્યા 4, 6 ચોક 24, 0 0. ઓકે, અહીંયા જો આપેલ સંખ્યાને 6 વડે ભાગી શકાય છે. તમને ખ્યાલ આવી ગયો હશે આના વિશે. 6ની વિભાજ્યતાની ચાવીમાં એવું કહે છે કે કોઈપણ બેકી સંખ્યાને 3 વડે ભાગી શકાય તો તે સંખ્યાને 6 વડે ભાગી શકાય છે. ઓકે, હવે ત્રીજી નાની સંખ્યા જોઈએ, 126. એકમનો અંક શું છે? 6 છે. તો બેકી સંખ્યા થઈ ગઈ. હવે એના અંકોનો સરવાળો કરીએ. 1 વત્તા 2 વત્તા 6 તો કેટલા થશે? 9. તો જુઓ 9 છે, 9ને 3 વડે ભાગી શકાય? તો કે હા, 9ને 3 વડે ભાગી શકાય છે. તો માટે 126ને 3 વડે ભાગી શકાય. તો બેકી સંખ્યા છે 3 વડે ભાગી શકાય છે, તો માટે 126ને 6 વડે ભાગી શકાય. ઓકે, ચલો ભાગી જોઈએ. 126 ભાગ્યા 3, 6, સોરી, 126 ભાગ્યા 6, 6 દુ 12, 0 0, ઉપરથી ઉતાર્યા 6, 6 એકા 6, 0. ઓકે, તમને 6ની વિભાજન ચાવી વિશે ખ્યાલ આવી ગયો હશે. હવે આપણે જોઈએ 9ની વિભાજ્યતાની ચાવી. શાની? 9ની વિભાજ્યતાની, કે જે સંખ્યાના અંકોના સરવાળાને, જે સંખ્યાના અંકોના સરવાળાને કેટલા વડે ભાગી શકાય? 9 વડે ભાગી શકાય. તો તે સંખ્યાને 9 વડે ભાગી શકાય. અંકોના સરવાળાને ખાસ ધ્યાન રાખવાનું. ઓકે, ચલો આપણે એક્ઝામ્પલ લઈએ અહીંયા.
પહેલું એક્ઝામ્પલ 1368. હવે જુઓ, આ છે તો 1 વત્તા 3 વત્તા 6 વત્તા 8, 1 ને 3 4, 4 ને 6 10, 10 ને 8 18. કેટલો થયા? 18. બધા અંકોનો સરવાળો કેટલો થયો? 18. તો 18ને 9 વડે ભાગી શકાય? હા, 18ને 9 વડે ભાગી શકાય છે. ઓકે, માટે 1368ને 9 વડે ભાગી શકાય છે. ઓકે, ચલો 1368ને 9 વડે ભાગવાનો ટ્રાય કરીએ. 1368 ભાગ્યા 9. પહેલાં ભાગ ચાલે નહીં 1 વડે, તો પછી બે સંખ્યા લઈને 9 એકા 9. હવે 3માંથી 9 જાય ને 10 લેવું પડે. અહીંયા 13 થશે, અહીંયા 0 થશે. 13માંથી 9 જાય તો 4, ઉપરથી ઉતાર્યા 6, 9 પંચા 45, 4માંથી 4 જાય તો 0, 6માંથી 5 જાય તો 1, ઉપરથી ઉતાર્યા 8, 9 દૂની 18, 0 0. જો નિશેષ ભાગી શકાય છે. ઓકે, હવે બીજું એક એક્ઝામ્પલ લઈએ. 549, 549. આ બધાનો સરવાળો કરીશું. 5 વત્તા 4 વત્તા 9, 5 ને 4 9, 9 ને 9 18, 18ને કેટલા વડે? 9 વડે ભાગી શકાય છે. માટે 549ને 9 વડે ભાગી શકાય. ઓકે, ચલો 9 વડે ભાગવાનો ટ્રાય કરીએ આપણે. 49 ભાગ્યા 9, 9 6 54, 5 5 જાય તો 0, 4 4 જાય તો 0, ઉપરથી ઉતાર્યા 9, 9 એકા 9, કેટલા વધ્યા? 0. ઓકે, તો હવે તમને 9ની વિભાજ્યતાની ચાવી વિશે ખ્યાલ આવી ગયો હશે. હવે જોઈએ આપણે 11ની વિભાજ્યતાની ચાવી. કઈ? 11ની વિભાજ્યતાની ચાવી. જે હવે જો આમાં એવું છે કે સ્થાન જોવાના છે, એકી સ્થાન અને બેકી સ્થાન. ઓકે, સંખ્યાના એકી સ્થાન અને બેકી સ્થાન.
તો જે સંખ્યાના એકી સ્થાન અને બેકી સ્થાનના સરવાળો, પહેલાં એકી સ્થાન અને બેકી સ્થાનનો સરવાળો કરવાનો અને એ સરવાળાનો તફાવત એટલે સરવાળાની બાદબાકી કરવાની, જે શું આવી જોઈએ? 0 અથવા 11નો ગુણક એટલે 11નો ઘડિયો. 11નો ગુણક એટલે 11નો ઘડિયો એટલે 11 એકા 11, 11 દુ 22, 11 તરી 33, તો 11 22 33 એ રીતના હોય તો તે સંખ્યાને 11 વડે ભાગી શકાય છે. જેમ કે આપણે અહીંયા એક્ઝામ્પલ જોઈશું એટલે તમને ખ્યાલ આવી જશે. ઓકે, ચલો હવે એક એક્ઝામ્પલ લઈએ છીએ. 1276. હવે જુઓ, આપણો એકમ એક અંકોનું સ્થાન માટે લખું છું 1 2 3 4. હવે જુઓ, 1 1 અહીંયા છે, પછી 2 અને 7 અને 6. ઓકે, હવે જુઓ એકી સ્થાન પર કયા અંકો છે? તો કે એકી સ્થાન પર છે 1 અને 7. ઓકે, 1 અને 7. હવે બેકી સ્થાન પર કયા છે? તો કે 2 અને 6, 2 અને 6. હવે બંનેનો સરવાળો કરીશું. 1 વત્તા 7 કેટલા થશે? 8. અને 2 વત્તા 6 એ પણ કેટલા થશે? 8. હવે બંનેનો સરવાળો 8 8 આવ્યો, તો બંનેના સરવાળાનો તફાવત એ કરવાનો. તો 8 ઓછા 8 કેટલો મળ્યો? 0. ઓકે, તો અહીંયા જુઓ શું કહે છે કે જે સંખ્યાના એકી સ્થાન, તો એકી સ્થાનનો અને બેકી સ્થાનના સરવાળો, તો એકી સ્થાનનો સરવાળો કેટલો મળ્યો? 8. અને બેકી સ્થાનનો સરવાળો કેટલો મળ્યો? 8. સરવાળાનો તફાવત 0 હોય તો છે 0, તો તે સંખ્યાને 11 વડે ભાગી શકાય. તો આપણે જોઈએ 1276ને 11 વડે ભગાય કે નથી ભગાતા? 1276 ભાગ્યા 11, 11 એકા 11, 0, બેમાંથી એક જાય તો 1, ઉપરથી ઉતાર્યા 7, 11 એકા 11, એકમાંથી એક જાય તો 0, સાતમાંથી એક જાય તો 6, ઉપરથી ઉતાર્યા 6, 11 6 66, 0 0. ઓકે, તો તમને આમાં ખ્યાલ આવી ગયો હશે. હવે બીજું એક્ઝામ્પલ જોઈએ. 48,917. જુઓ 1 2 3 4 અને 5. હવે આમાં સંખ્યાને લખી દઈએ તો એકના 1 પર 4 છે, 2 પર 8 છે, 3 પર 9 છે, 4 પર 1 છે અને 5 પર 7 છે. તો આ બધા કેવા થશે? આ એકી સ્થાન. કેવા સ્થાન છે? એકી. અને આ કેવા છે? બેકી. ઓકે, જો એકી સ્થાન અહીંયા બાજુમાં લખું એટલે તમને થોડો ખ્યાલ આવે. એકી સ્થાન.
સોરી, હા, અને અહીંયા બેકી સ્થાન, એકી સ્થાન પર કયા છે? 4, 9, 7. કેટલા છે? 4, 9 અને 7. જ્યારે એકી સ્થાન પર કેટલા છે? 8 અને 1. ઓકે, ચલો હવે આનો સરવાળો કરીએ. 4 વત્તા 9 વત્તા 7, 8 વત્તા 1, 4 વત્તા 9 વત્તા 7 એટલે 9 ને 4 13, 13 ને 7 20, અને અહીંયા કેટલા થશે? 9, 8 ને 1 9. તો હવે શું કરવાનું? તફાવત બેનો નહીં કરવાનો. તો એકી સ્થાન અને બેકી સ્થાનનો તફાવત રહેશે. એકી સ્થાનનો સરવાળો કેટલો આવ્યો? 20, અને બેકી સ્થાનનો સરવાળો કેટલો આવ્યો? 9. બંનેનો તફાવત કેટલો થશે? 11. તો 11ને 11 વડે ભાગી શકાય છે, અથવા 11નો ગુણક છે ને, 11ના ઘડિયામાં 11 આવે છે, તો તફાવત 11 મળે છે, તો આ સંખ્યાને 11 વડે ભાગી શકાય. ચલો ભાગી જોઈએ. 48,917 ભાગ્યા 11, 11 એકા 11, 11 ચોક 44, કેટલા થશે? 44. 4માંથી 4 જાય તો 0, 8માંથી 4 જાય તો 4, ઉપરથી ઉતાર્યા 9. 11 ચોક 44, 4માંથી 4 જાય તો 0, 9માંથી 4 જાય તો 5, ઉપરથી ઉતાર્યા 1. 11 ચોક 44. હવે જુઓ અહીંયા કેટલા છે? 11 થશે, અને અહીંયાથી કેટલા થશે? 4. 11 ને 4 જાય તો 7, 4માંથી 4 જાય તો 0. હવે ઉપરથી 7 ઉતારીશું તો 11 7 77, 0 0. જુઓ આપેલ સંખ્યાને આપણે 11 વડે ભાગી શકાય છે. તમારે પહેલાં બંને સંખ્યાઓનું શું કરવાનું? એકી અને બેકી સ્થાનના સંખ્યાઓનો સરવાળો કરવો. ઓકે, એકી સ્થાન અને બેકી સ્થાનના સંખ્યાઓનો સરવાળો કરવો અને પછી સરવાળાનો તફાવત કરવો. અને તફાવત કાં તો 0 આવે કાં તો 11નો ગુણક હોય. 11નો ગુણક એટલે અહીંયા હું લખું છું 11 એકા 11 એકા 11, 11 દુ 22, 11 તરી 33, 11 ચોક 44. તો આ બધા શું થશે? જે જવાબ મળે એ બધા શું થશે? ગુણક. ઓકે, હવે ત્રીજું એક એક્ઝામ્પલ જોઈએ. 81 51. હવે જુઓ આ 1 2 3 અને 4 એકી સ્થાનવાળા કયા થશે? એકી સ્થાન તો 8 અને 5. પછી બેકી સ્થાન પર કયા છે?
તો કે 1 અને 1, 1 અને 1, તો 8 અને 5નો સરવાળો કેટલો થાય? 8 વત્તા 5 એટલે 13 અને 1 વત્તા 1 એટલે 2. હવે 13માંથી આ બેનો સરવાળો, આ એકી સ્થાનનો સરવાળો 13 મળ્યો, બેકી સ્થાનનો સરવાળો 2 મળ્યો, તો 13માંથી 2 બાદ કરવાના, કેટલા વધશે? 11. 11 એ 11નો ગુણક છે. 11 કેટલાનો ગુણક છે? 11નો. ઓકે, 11 એકા 11. ઓકે, તો માટે આ જે સંખ્યા આપી છે એને 11 વડે ભાગી શકાય. 81 51 ભાગ્યા કેટલા કરીશું? 11. 11 એકા 11, 11 સાતા 77. હવે જો અહીંયા 1ને 7 વડે ભગાય તો 11, અહીંયા વધશે 7, 7માંથી 7 જાય તો 0, 11માંથી 7 જાય તો 4, ઉપરથી ઉતાર્યા 5, 11 ચોક 44, 4માંથી 4 જાય તો 0, 5માંથી 4 જાય તો 1, ઉપરથી ઉતાર્યો 1, 11 એકા 11, 0 0. ઓકે, તો તમને હવે 11ની ચાવી વિશે ખ્યાલ આવી ગયો હશે. ઓકે, જે સંખ્યાના એકી સ્થાન અને બેકી સ્થાનના સરવાળાનો ખાસ યાદ રાખવાનું, બંનેનો પહેલાં બેના સ્થાનનો સરવાળો કરવો. જેમ કે એકી સ્થાન અહીંયા આપેલા છે આપણા દાખલામાં, જુઓ તો કેવો સરવાળો કર્યો? સરવાળો કરીને તફાવત શું આવવો જોઈએ? 0 અથવા 11નો ગુણક હોય તો તે સંખ્યાને 11 વડે ભાગી શકાય. ઓકે, હવે આપણે 12ની વિભાજ્યતાની ચાવી જોઈશું. કઈ? 12ની. 12ની વિભાજ્યતાની ચાવી. જે સંખ્યાને 3 અને 4 વડે ભાગી શકાય તો તે સંખ્યાને 12 વડે ભાગી શકાય. ઓકે, હવે આપણે અમુક એક્ઝામ્પલ લઈએ. ચલો કોઈક ઉદાહરણ લઈએ કે 3456. ચલો છેલ્લા બે અંકો કયા છે? 56 છે, તો 56ને 4 વડે ભાગી શકાય? હા, તો કે 14 ચોક 56. ઓકે, 4 વડે તો ભગાય છે, ફાઇનલ થઈ ગયું. તો હવે 3 વડે ભાગવા માટે શું કરવું પડે? તો કે બધા અંકોનો સરવાળો કરવો પડે. 3 વત્તા 4 વત્તા 5 વત્તા 6, 3 ચોક ખરે 3ને 4 ઉમેરવાના, 3ને 4 7, 7ને 5, 7માં 5 ઉમેરીશું તો 12, 12ને 6 18. ઓકે, 18ને 3 વડે ભાગી શકાય.
18ને 3 વડે ભાગી શકાય. માટે 3456ને 3 વડે ભાગી શકાય. અમે 4 વાળું તો લખ્યું નથી, પણ અહીંયા લખી નાખું છું કે 3456માં છેલ્લા બે અંક 56 છે, માટે આપેલ સંખ્યાને 4 વડે ભાગી શકાય. ઓકે, એક એક્ઝામ્પલ લઈશું. જો ભાગ્ય 12, 12 એકા 12, 12 દુ 24, 3માંથી 2 જાય તો 1, 4માંથી 4 જાય તો 0, ઉપરથી ઉતાર્યા 5. ઓકે, 12 અઠા 96, 12 અઠા કેટલા થશે? 96. અહીંયા 15, અહીંયા વધશે 9, અહીંયા થઈ જશે 0. 15માંથી 6 જાય તો 9, 9માંથી 9 જાય તો 0, ઉપરથી ઉતાર્યા 6. 12 અઠા 96, 0 0. ઓકે, અહીં આપેલ સંખ્યાને 12 વડે ભાગી શકે છે. કોઈપણ સંખ્યાને 3 અને 4 વડે ભાગી શકાય તો તે સંખ્યાને 12 વડે ભાગી શકાય. તો આના માટે તમને 3 અને 4ની વિભાજન ચાવી આવડવી જરૂરી છે. ઓકે, ચલો બીજું એક એક્ઝામ્પલ આપણે જોઈ લઈએ હમણાં. 1368. તો જુઓ, આ છેલ્લો અંક શું, છેલ્લા બે અંકો શું છે? છેલ્લા બે અંકો 68 છે, માટે આપેલ સંખ્યાને 4 વડે ભાગી શકાય. ઓકે, હવે જોઈએ અંકોનો સરવાળો કરીએ. 1368 છે, તેના બધા અંકોનો સરવાળો એટલે 1 વત્તા 3 વત્તા 6 વત્તા 8, 4, 4 ને 6 10, 10 ને 8 18. તો 18ને 3 વડે ભાગી શકાય. બધા અંકોના સરવાળાને 3 વડે 18 થયો તો 18ને 3 વડે ભાગી શકાય છે. તો માટે 1368ને 3 વડે ભાગી શકાય. ઓકે, તો ત્રણ આપેલ 1368ને 3 અને 4 વડે ભાગી શકાય, માટે 12 વડે પણ ભાગી શકાય. ઓકે, તો આપણે અહીંયા જોઈશું. ચલો અહીંયા ભાગવાનું લખીએ. 1368, 1368 ભાગ્યા 12, 12 એકા 12, એકમાંથી એક જાય તો શૂન્ય, ઉપર ત્રણમાંથી બે જાય તો એક, ઉપર ત્યારે 6, 12 એકા 12, 0 4, છમાંથી બે જાય તો 4, ઉપરથી ત્યારે 8, 12 ચોક 48, કેટલા વધ્યા? 0 0. ઓકે, તો નિશેષ ભાગી શકાય છે. ચલો થોડા મોટામાં કરી દઈએ તો તમને વધારે ખ્યાલ આવે. 1368, 1368 ભાગ્યા 12, 12 એકા 12, 0 1 6, 12 એકા 12, 0 4 48, 12 ચોક 48, 0 0. ઓકે, તો આપેલ સંખ્યાને 12 વડે નિશેષ ભાગી શકાય છે. તો તમને 12ની ચાવી વિશે ખ્યાલ આવી ગયો હશે. આ વિડીયોમાં આપણે કેટલી ચાવી વિશે શીખ્યા? ઓકે, 6, 9, 11 અને 12ની ચાવી વિશે શીખ્યા. હવે આગળના વિડીયોમાં આપણે 7 અને 13ની ચાવી વિશે શીખીશું. ઓકે, જો આ વિડીયો તમને ગમ્યો હોય તો આ વિડીયોને લાઈક, શેર સબસ્ક્રાઈબ કરજો. ઓકે, હવે આ વિડીયો આપણે અહીં પૂર્ણ કરીશું. મને વિશ્વાસ છે કે તમને આમાં ખ્યાલ આવી ગયો હશે.